દેશમાં અને વિશ્વમાં અનેક પ્રકારના સંગ્રહાલયો બન્યા છે, પરંતુ દંત સંગ્રહાલય અંગે ભાગ્યે જ સાંભળવા કે જોવા મળે છે. ત્યારે વડોદરામાં માત્ર ભારત નહીં પરંતુ એશિયાનું પહેલું ખાનગી દંત સંગ્રહાલય બનાવવામાં આવ્યું છે. પોતાના વ્યવસાયને વિપરીત અસર કરે એવું આ સંગ્રહાલય લોકોને દાંતના આરોગ્યની કાળજી લેવાની બાબતમાં જાગૃત કરવા ડોક્ટર યોગેશ ચંદ્રાણાએ લાખો રૂપિયાની મૂડી લગાવીને બનાવ્યો છે. વર્ષ 2016થી શરૂ થયેલા ગુજરાતના કદાચિત એકમાત્ર ખાનગી દંત સંગ્રહાલયને અત્યાર સુધીમાં 40,000થી વધુ મુલાકાતીઓએ નિહાળ્યું છે, જેમાં બાળ મુલાકાતીઓની સંખ્યા મહત્તમ છે. આ દંત સંગ્રહાલયમાં દાંતણથી લઈને અદ્યતન યાંત્રિક ટૂથબ્રશને આવરી લેતો હજારો ટૂથબ્રશનો વિશાળ સંગ્રહ છે. આ સંગ્રહને અદ્યતન પ્રકાશ વ્યવસ્થા સાથે સુંદર રીતે પ્રકાશિત કરવામાં આવ્યો છે. Guinness Book of World Record દ્વારા આ ટૂથબ્રશ સંગ્રહની નોંધ લઈને બે વિશ્વ વિક્રમ પ્રમાણિત કરવામાં આવ્યા છે. પહેલો રેકોર્ડ સંગ્રહાલય તરીકે ડોક્ટર યોગેશ ચંદ્રાણાના નામે નોંધવામાં આવ્યો છે, તો બીજો વિશ્વ વિક્રમ ટૂથ બ્રિટિશના સૌથી વિશાળ સંગ્રહને આકર્ષિત રીતે કાયમી પ્રદર્શિત કરવા માટે ડોક્ટર પ્રણવ, ડોક્ટર શ્રુતિ, ડોક્ટર ભાવના અને યજત ચંદ્રાણાના નામે નોંધવામાં આવ્યો છે.
So India Book of Records, Asia Book of Record અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ મળ્યા બાદ આપણે જ્યારે મ્યુઝિયમનું એક્સપાન્શન કરીને આજે લોન્ચ કરીએ છીએ, તો દુનિયાનો પહેલો એનિમેટ્રોનિક ટોક શો દંત સ્વાસ્થ્ય ઉપરનો આપણે બનાવ્યો છે. દુનિયાનું પહેલું ડેન્ટલ ઓર્કેસ્ટ્રા આપણે એ બનાવ્યું છે અને ઇન્ટરેક્ટિવ વોલ છે, એઆઈ બેઝ ડેન્ટલ સ્કેન છે. આ બધી જ વસ્તુ અને મ્યુઝિયમની મુલાકાત આપણે વિનામૂલ્યે બધા લાભાર્થીઓને આપીએ છીએ.
આપણે જુદી જુદી ફેસિલિટી આપતા ગયા અને આપણે એમ એમ કરતાં ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં આવ્યા. ત્યાર પછી થોડા સમય પછી આપણે એશિયા બુક ઓફ રેકોર્ડ્સમાં આવ્યા. આ સમય દરમિયાન જુદી જુદી શાળાઓના બાળકો તેમજ મુલાકાતીઓ મળી અને લગભગ 40,000 જેટલા લોકોએ આપણા મ્યુઝિયમની મુલાકાત લીધી અને એ જોતાં લોકોનો સુંદર પ્રતિસાદ અને બાળકોનો ખૂબ જ સુંદર અભિગમ જોયા પછી એ મ્યુઝિયમને એક્સપાન્શનનો વિચાર આવ્યો અને એ એક્સપાન્શનનો વિચાર આવવાથી આપણે શરૂઆતમાં ટૂથબ્રશનું કલેક્શન ચાલુ કરી અને 2024માં આપણે લાર્જેસ્ટ કલેક્શન ઓફ ટૂથબ્રશીસ અને લાર્જેસ્ટ ટૂથબ્રશ ડિસ્પ્લે ઓફ ટૂથબ્રશીસના બે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ.